નમસ્તે. આજે આપણે સમજીશું ગ્રહોની દ્રષ્ટિ વિશે. ગ્રહોની દ્રષ્ટિ એટલે ગ્રહ જે ભાવમાં બેસે છે ત્યાંથી જે સ્થાને જોતો હોય તેને દ્રષ્ટિ કહેવાય છે. સર્વ ગ્રહોને પોતાનાથી સાતમા સ્થાન ઉપર પૂર્ણ દ્રષ્ટિ છે. મંગળ, ગુરુ અને શનિને વિશેષ દ્રષ્ટિ છે. મંગળ સાતમા સ્થાન ઉપરાંત ચોથા અને આઠમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરે છે. ગુરુ સાતમા સ્થાન ઉપરાંત પાંચમા અને નવમા સ્થાન પર દ્રષ્ટિ કરે છે. શનિ સાતમા સ્થાન ઉપરાંત ત્રીજી અને દસમા સ્થાન ઉપર દ્રષ્ટિ કરે છે. બધા ગ્રહો સાતમા સ્થાને ચાર પાયા દેખે છે, એટલે ચાર પાયા એટલે પ્રબળ દ્રષ્ટિ કરે છે. બધા ગ્રહો 4 અને 8 સ્થાને ત્રણ પાયા દેખે છે. બધા ગ્રહો 5 અને 9 સ્થાને બે પાયા દેખે છે. બધા ગ્રહો 3, 10, 10, દસમા સ્થાને એક પાયા દ્રષ્ટિ કરે છે. જે પ્રબળ ગણવામાં આવે છે ચાર પાયા દ્રષ્ટિ ગણવા માટે આવે છે. ગ્રહ કે યોગ ઉપર શુભ કે અશુભ ગ્રહની દ્રષ્ટિ પડે છે તેનો વિચાર ફળકથનમાં કરવો આવશ્યક છે. સાતમી દ્રષ્ટિ દરેક ગ્રહને હોય છે. જેમ કે સૂર્ય પહેલા ભાવમાં બેઠો છે, તેની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર પડે છે. જેમ કે 1, 2, 3, 4, 5, 6 અને 7. સૂર્યની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર પડે છે. સૂર્ય પહેલા સ્થાનથી સાતમી દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર કરે છે તેમ કહેવાય છે. બુધ પહેલા સ્થાન પર બેસીને સાતમી દ્રષ્ટિ 1, 2, 3, 4, 5, 6, 7 સાતમા સ્થાન ઉપર કરે છે. ચંદ્ર પહેલા સ્થાન ઉપર બેસીને સાતમી દ્રષ્ટિ ક્યાં કરે છે? 1, 2, 3, 4, 5, 6, 7. ચંદ્ર પહેલા સ્થાન પર બેસીને સાતમી દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર કરે છે. તેવી જ રીતે શુક્ર પહેલા સ્થાને બેસીને 1, 2, 3, 4, 5, 6, 7 અને સાતમી દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર કરે છે. સૂર્ય, ચંદ્ર, બુધ અને શુક્રને એક જ દ્રષ્ટિ હોય છે, સાતમી દ્રષ્ટિ. હવે આ જ ગ્રહો જન્મકુંડલીમાં બીજા અલગ અલગ સ્થાને બેઠા હોય તો ક્યાં દ્રષ્ટિ કરે છે? જેમ કે સૂર્ય જન્મ કુંડલીમાં ત્રીજા સ્થાને બેઠો છે, તો સૂર્યની સાતમી દ્રષ્ટિ ક્યાં પડે છે? 1, 2, 3, 4, 5, 6, 7. સૂર્ય જન્મ કુંડલીમાં ત્રીજા સ્થાને બેસીને તેની સાતમી દ્રષ્ટિ નવમા સ્થાન ઉપર કરે છે તેમ કહેવાય છે. આવી જ રીતે ઉદાહરણ રૂપે ચંદ્ર સમજો પાંચમા સ્થાને જન્મ કુંડલીમાં બેઠો છે, તો તેની સાતમી દ્રષ્ટિ કયા સ્થાન પર આવશે? 1, 2, 3, 4, 5, 6 અને 7. એમ કહેવાશે ચંદ્ર પાંચમા સ્થાને બેસીને ચંદ્રની સાતમી દ્રષ્ટિ 11મા સ્થાન ઉપર કરે છે તેમ કહેવાય છે. આ જ રીતે બુધ જન્મ કુંડલીમાં ઉદાહરણ રૂપે બીજા સ્થાન ઉપર બેઠો છે, તો બુધની સાતમી દ્રષ્ટિ ક્યાં આવશે? તો જ્યાં બેઠો છે તેને પહેલું સ્થાન કહેવાશે. 1, 2, 3, 4, 5, 6 અને 7. બુધ બીજા સ્થાને બેસીને તેની સાતમી દ્રષ્ટિ આઠમા સ્થાન પર કરે છે તેમ કહેવાશે. આ જ રીતે શુક્ર 12મા સ્થાન પર બેસીને સાતમી દ્રષ્ટિ ક્યાં કરશે? 1, 2, 3, 4, 5, 6 અને 7. શુક્ર 12મા સ્થાન પર બેસીને તેની સાતમી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ ઉપર કરશે. આ જ રીતે હજી એક ઉદાહરણ, સૂર્ય જન્મકુંડલીમાં 10મા સ્થાન પર બેઠો છે, તો 10મા સ્થાનથી તેની સાતમી દ્રષ્ટિ ક્યાં થશે? 1, 2, 3, 4, 5, 6 અને 7. સૂર્ય જન્મકુંડલીમાં 10મા સ્થાને બેઠો છે, તેની સાતમી દ્રષ્ટિ ચોથા સ્થાન ઉપર પડશે તેમ કહેવાશે. હવે વિશેષ દ્રષ્ટિઓ. મંગળની વિશેષ દ્રષ્ટિ છે. મંગળની પહેલાં સાતમી દ્રષ્ટિ જોઈશું. મંગળ સમજો જન્મકુંડલીમાં પહેલા સ્થાને બેઠો છે, તો તેની સાતમી દ્રષ્ટિ 1, 2, 3, 4, 5, 6, 7. મંગળ પહેલા સ્થાને બેસીને તેની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર કરે છે તેમ કહેવાશે. હવે વિશેષ દ્રષ્ટિ એટલે મંગળને એક ચોથી દ્રષ્ટિ છે અને એક આઠમી દ્રષ્ટિ છે. તો મંગળ પહેલા સ્થાને બેસીને ચોથી દ્રષ્ટિ ક્યાં કરશે? 1, 2, 3 ને 4. મંગળ પહેલા સ્થાને બેસીને તેની ચોથી દ્રષ્ટિ ચોથા સ્થાન ઉપર કરશે તેમ કહેવાશે. પછી મંગળની આઠમી દ્રષ્ટિ ક્યાં થશે? મંગળની આઠમી દ્રષ્ટિ 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. મંગળ પહેલા સ્થાને બેસીને તેની આઠમી દ્રષ્ટિ આઠમા સ્થાન ઉપર કરે છે તેમ કહેવાશે. હવે એક ઉદાહરણ રૂપે મંગળ જન્મકુંડલીમાં સમજો 10મા સ્થાને બેઠો છે, તો પહેલાં તો મંગળની સાતમી દ્રષ્ટિ, તો 10મા સ્થાનથી સાતમી દ્રષ્ટિ ગણવાની છે, તો 10મું સ્થાન પહેલું સ્થાન ગણવાનું, 1, 2, 3, 4, 5, 6 અને 7.
તો મંગળ દસમા સ્થાને બેસીને તેની સાતમી દ્રષ્ટિ ચોથા સ્થાન ઉપર કરે છે તેમ કહેવાય. પછી મંગળની ચોથી દ્રષ્ટિ ક્યાં પડે છે? મંગળ દસમા સ્થાને બેસીને ચોથી દ્રષ્ટિ ક્યાં કરે છે? મંગળનું પહેલું સ્થાન ગણાશે દસમું સ્થાન, 1, 2, 3 ને 4. તો મંગળ દસમા સ્થાને બેસીને તેની ચોથી દ્રષ્ટિ પહેલા ભાવ ઉપર કરે છે. મંગળની આઠમી દ્રષ્ટિ ક્યાં થશે? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8. તો મંગળ દસમા સ્થાને બેસીને મંગળની આઠમી દ્રષ્ટિ પાંચમા ભાવ ઉપર થશે તેમ કહેવાશે. હવે ગુરુ જન્મ કુંડલીમાં પહેલા સ્થાને બેસીને સાતમી દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર કરે છે તેમ કહેવાશે. ગુરુ ત્યાં બેઠો છે તેનું પહેલું સ્થાન ગણવાનું 1, 2, 3, 4, 5, 6 અને 7. ગુરુની સાતમી દ્રષ્ટિ સાતમા સ્થાન પર પડે છે તેમ કહેવાય. ગુરુને બે વિશેષ દ્રષ્ટિ અપાઈ છે, એક તો પાંચમી દ્રષ્ટિ અને નવમી દ્રષ્ટિ. હવે ગુરુ પહેલા સ્થાને બેસીને પાંચમી દ્રષ્ટિ ક્યાં કરે છે? ગુરુ પહેલા સ્થાને બેસીને પાંચમી દ્રષ્ટિ 1, 2, 3, 4 અને 5. ગુરુની પાંચમી દ્રષ્ટિ પાંચમા ભાવ પર પડે છે. આ જ રીતે ગુરુ પહેલા સ્થાનમાં બેઠો હોય તો એની નવમી દ્રષ્ટિ ક્યાં પડે છે? ગુરુની નવમી દ્રષ્ટિ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ગુરુની નવમી દ્રષ્ટિ નવમા સ્થાને પડે છે. આ ગુરુ પહેલા સ્થાને બેસીને ત્રણ દ્રષ્ટિ કરે છે. તેવી જ રીતે ઉદાહરણ રૂપે ગુરુ સમજો 11મા સ્થાને જન્મ કુંડલીમાં બેઠો છે, તો પહેલાં એની સાતમી દ્રષ્ટિ જોઈશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. ગુરુ 11મા સ્થાને બેઠો છે, તેને પહેલું સ્થાન ગણ્યું, તેથી આપણે સાતમી દ્રષ્ટિ 11મા સ્થાનથી એની સાતમી દ્રષ્ટિ પાંચમા ભાવ ઉપર પડે છે. ગુરુની વિશેષ દ્રષ્ટિ એક પાંચમી દ્રષ્ટિ છે અને એક નવમી દ્રષ્ટિ છે. તો 11મા સ્થાનમાં બેસીને ગુરુની પાંચમી દ્રષ્ટિ એટલે 1, 2, 3, 4 અને 5. ગુરુ 11મા સ્થાનમાં બેસીને પાંચમી દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર કરે છે તેમ કહેવાય. ગુરુની એક નવમી દ્રષ્ટિ પણ છે. તો ગુરુ 11મા સ્થાનથી નવમી દ્રષ્ટિ એટલે 11મું સ્થાન પહેલું સ્થાન ગણવાનું, 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ગુરુ 11મા સ્થાને બેસીને નવમી દ્રષ્ટિ સાતમા સ્થાને કરે છે તેમ કહેવાય. હવે શનિ જન્મકુંડલીમાં પહેલા સ્થાન ઉપર બેઠો હોય તો સાતમી દ્રષ્ટિ 1, 2, 3, 4, 5, 6, 7 સાતમા ભાવ ઉપર કરે છે તેમ કહેવાય. શનિને બે વિશેષ દ્રષ્ટિ અપાઈ છે, એક તો ત્રીજી દ્રષ્ટિ અને એક દસમી દ્રષ્ટિ. તો શનિ પહેલા સ્થાને બેસીને ત્રીજી દ્રષ્ટિ ક્યાં કરે છે? શનિ જ્યાં બેઠો છે તેને પહેલું સ્થાન ગણાય છે.
1, 2 અને 3. તો શનિની ત્રીજી દ્રષ્ટિ ત્રીજા ભાવ ઉપર કરે છે. શનિ પહેલા સ્થાને બેસીને દસમી દ્રષ્ટિ ક્યાં કરે છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. શનિ પહેલા સ્થાને બેસીને દસમી દ્રષ્ટિ દસમા સ્થાને કરે છે. આ જ રીતે ઉદાહરણ રૂપે શનિ સમજો ચોથા સ્થાને બેઠો છે જન્મકુંડલીમાં, તો તેની ત્રીજી દ્રષ્ટિ 1, 2, 3. શનિની ચોથા સ્થાને બેસીને ત્રીજી દ્રષ્ટિ છઠ્ઠા ભાવ ઉપર કરે છે તેમ કહેવાય. શનિ ચોથા સ્થાનથી સાતમી દ્રષ્ટિ ક્યાં કરશે? તો એને પહેલું સ્થાન ગણીને 1, 2, 3, 4, 5, 6 અને 7. શનિની સાતમી દ્રષ્ટિ દસમા ભાવ ઉપર પડે છે તેમ કહેવાય. શનિની દસમી દ્રષ્ટિ ચોથા સ્થાનથી ક્યાં પડે છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. શનિની ચોથા સ્થાનથી શનિ બેઠો હોય તો તેની દસમી દ્રષ્ટિ પહેલા ભાવ ઉપર કરે છે. આ રીતે આપણે દરેક ગ્રહની દ્રષ્ટિ જોવાની રહેશે. જન્મ કુંડલીમાં ગ્રહ જ્યાં બેઠો હોય તેને પહેલું સ્થાન ગણવાનું અને ત્યાંથી તેની દ્રષ્ટિ ગણવામાં આવે છે. સૂર્ય, ચંદ્ર, બુધ અને શુક્રને ફક્ત સાતમી દ્રષ્ટિ હોય છે. મંગળ, ગુરુ અને શનિને વિશેષ દ્રષ્ટિ આપવામાં આવી છે. મંગળને ચોથી અને આઠમી વિશેષ દ્રષ્ટિ છે. ગુરુને પાંચમી અને નવમી વિશેષ દ્રષ્ટિ છે. શનિને ત્રીજી અને દસમી વિશેષ દ્રષ્ટિ છે. આ રીતે દરેક ગ્રહોની દ્રષ્ટિ ધ્યાનમાં રાખવાની હોય છે. આજે આટલે સુધી. નમસ્તે.